સસ્તું સોનું આપવાની લાલચ આપી ઠગાઈ કરનાર બે નાસતા ફરતા આરોપીઓ ઝડપાયા. સસ્તું સોનું આપવાની લાલચ આપી ફરિયાદી સાથે ઠગાઈ કરનાર બે નાસતા ફરતા ભુજના આરોપીઓને પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે આ કાર્યવાહી કરી છે. એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એચ.આર. જેઠી તથા પીએસઆઈ જે.બી. જાદવના સૂચનથી એએસઆઈ નલેશ ભટ્ટ અને ટીમે તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે ભુજ ખાસરા ગ્રાઉન્ડ પાસેથી આરોપી 40 વર્ષીય નવાબ હયાત કક્કલ અને 32 વર્ષીય ઇકબાલ ઉર્ફે અક્કી મામદ ચૌહાણને પકડી પાડવામાં આવ્યા છે. પૂછપરછ દરમિયાન બંનેએ ઠગાઈમાં સંડોવણી કબૂલ કરી હતી. બંને આરોપીઓ વિરુદ્ધ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ તથા IT act હેઠળનો ગુનો દાખલ છે. બંને આરોપીઓનો અગાઉથી પણ અનેક ગુનાઓનો રેકોર્ડ હોવાનો ખુલાસો થયો છે.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા ડિજિટલ પ્લેટફોર્મ ન્યૂઝ ચેનલ કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.